હા બોલો. થોડા અત્યારે ફોટા પાડવાનો વાટ જોવે છે. આ ભાઈ ફોટો પાડો જાય પણ વારો ન આવ્યો.
પડ્યું ખાધું નથી, ખાતર પડ્યું.
જો તો મિત્રો, ફરી વખત મારા નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને આજે છે મિત્રો અમારા બેનની સગાઈ છે ને અત્યારે મહેમાન આગળ આવવાની તૈયારી છે અને આ રીતનું ડેકોરેશન બધી તૈયારી ચાલી રહી છે. પછી અહીંયા નીચે મહેમાન માટે બેહવાનું છે, પછી અહીંયા બાજુમાં જમવાનું રાખ્યું છે. તો આગળ ઘડી ઘડીને મહેમાન આવવાના છે તો એના ચા પાણીની બધી તૈયારી કરી રહી. ચાલો, થોડા અત્યારે ફોટા પાડવાનો વાટ જોવે છે પણ અહીંયા ગળદી બહુ છે.
ફોટા પડવાની વાત ગરદી છે બહુ.
આવડો આવી છે,
એ તારે ફોટો પાડવાનો છે કે?
ફોટો પાડવાનો છે
પાડવો જ પડે ને, મામાની છોકરી સગાઈ છે.
પણ ગળદી પણ છે કેટલી. આમ જો, આમ ગળદી છે બહુ.
હા હા ભાઈ, જો ને ફોટો વારો ન આવ્યો ઓલા ભાઈ.
હા ભાઈ ફોટો પાડો જાય પણ વારો ન આવ્યો.
ટ્રાફિક એટલી છે, જો લઈને ઊભો ના
ગળદી છે, ટ્રાફિક થઈ ગયું બહુ. ફોટા વાળા વાટે જ ઊભો પણ નથી આવતો વારો.
ભાઈ. સાઈમાં કેમ છે ભાઈ? સાઈ વાળા.
હાલો ભાઈ, ભાત ખાવા. જે કોઈને ભાત ખાવા હોય તો વી આવો.
હા ભાઈ, બાપુ. હાલો ભાઈ,
હાલો ભાઈ, લઈ જાઓ.
મને લઈ લેજો કેમેરામાં.
આવડા હા ભાઈ, આ ચાક ઉઈ ગયો છે, ગાડી પકડીને લાવ્યો આને ડાય વાળા.
અત્યારે માઇન્ડ માઇન્ડ બધા મહેમાનને પીછીને છેલ્લે છેલ્લે વારો આવ્યો છે, અત્યારે જમવા બેસી ગયા છીએ. ને આ બધા પીરણિયા હતા, અત્યારે બધા છેલ્લે છેલ્લે આવ્યા છે. જો આ બધા, જો એક આ મારે ભાણો ભાઈ ઓઈલો એક અમે, આ બધા પીરણિયા હતા ને એક હજી પીરણિયા અહીંથી આવે છે. આ બધા છેલ્લા છેલ્લે વાળા છે. હું બધા મહેમાનને જમાડીને કેવો તડકો લાગે, ભૂખ કેવીક લાગી છે? ભૂકા કાઢી નાખો. તમારે સોયત્રા પાડી દીધા.
સોયત્રા પાડી દીધા. ખાતર પડ્યું, ખાતર ખાધું નથી, ખાતર પડ્યું, ખાધું નથી, ખાતર પડ્યું.
આ બધા ખાતર પડવા આવ્યા છે અહીંયા. અહીંયા છે ને અત્યારે તો જમવામાં તાણ થાય છે બહુ, ધોમે ધોમ તાણ થાય છે. આ બધા પીરવવામાં હતા ને છેલ્લે છેલ્લે જમવા બેઠા છે.
હા,
ભૂપત કાકા
મારો ફોટો પાડી લેતો.
ખાલી ઢેફલી લેતે એમનું, ખાલી ઢેફલી લેતે નહીં.
લેતા આવો.
હા, મારા કાકા કાકી છે બે મસ્કરીમાં ભાવ લે છે.
અમારા કાકાને કઈ કીધું ભાવ લે છે બે.
હા, પણ કેવી
જો રેડી.
છાશ પીવાની.
એને ઢેબલી ખાઈને મરસાઈ પીવાની. હા, સારું કામ.
અત્યારે જમણવાર ને બધું પતી ગયું છે અને હવે બધા હાડે જોવા બેઠા છે. હું હું લાવ્યા એમ જોવાનું હોય ને. આવડા બધા જો અહીંયા થાકી થાકીને હવે બેસી ગયા છે. જો આ મારો ભાણો છે, ભાણો જેસીબી સિવાય જે ઉતરે નહીં હેઠો. જેસીબી બતાવી દે, જેસીબી બતાવ્યામાં જેસીબી. હા
મુનામા, મુનામ્મા, એક વાત કહું?
હા બોલો. હા
મને સોફામાંથી પાંચ રૂપિયા જડ્યા.
કાંઈ વાંધો નહીં, બબલું લઈ આવો.
હા.